Ahmedabad ના પૂર્વ અને પશ્ચિમના ચાર ગરબા આયોજકો બન્યા સજ્જ. નવરાત્રિને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ખેલૈયાઓમાં અત્યારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નવરાત્રિ એ સમગ્ર Gujarat ના લોકો માટે આસ્થાના મહાપર્વ સમાન છે. આ મહાપર્વને ધ્યાનમાં રાખીને Gujarat માં ગરબા આયોજકોએ તૈયારીઓ તેજ કરી લીધી છે. આ વખતે ગરબે રમવાની થનગની રહેલા ખેલૈયાઓ માટે Gujarat ના સૌથી મોટા ચાર ગરબા આયોજકો Gujarat ના ખેલૈયાઓને ગરબે ઘુમાવવા માટે Ahmedabad માં તૈયાર થઈ ચૂક્યા છે.
છેલ્લા અમે પચીસ વર્ષથી નવરાત્રિ કરીએ છીએ. આમ તો મારા પંદર વર્ષથી છે એમજીઓ જોડે જોડાવામાં, બરાબર. અને પચીસ વર્ષની અંદર અમે ઘણા બધી જગ્યાઓ પર નવરાત્રિ, હર સાલ અમારી ચાર પાંચ નવરાત્રિ હોય છે અને એ નવરાત્રિઓની અંદર અમે બધું કાયદા મુજબ કામ કરીને પછી અમે નવરાત્રિ કરીએ છીએ. જે રીતે અમારું ક્રાઉડ હોય, ક્રાઉડ માટે ફાયર સેફ્ટી છે, ઇલેક્ટ્રિસિટી છે, એકસો આઠ છે, સીસીટીવી કેમેરા છે. એના પછી અમારે કે કોઈ બી ગર્લ્સ બર્લ્સ હોય એના માટે અમારે પોલીસ પ્રોટેક્શન બી અમને મળી જાય. એટલું અમારે છે દયાવાન પાર્ટી પ્લોટ નિકોલ, ત્યાં અમે સાત વર્ષથી સતત એક જ પાર્ટી પ્લોટ અને એક જ જગ્યા પર કરીએ છીએ. બીજું અમારું હાથીજણ વૃંદાવન, ત્યાં અમે સલંગ ત્રણ વર્ષથી કરીએ છીએ. ચોથ ત્રીજું છે મણિનગરનો મણિયારો, એ તો વર્ષોથી થાય છે, સત્તર અઢાર વર્ષથી છે ત્યાં, બરાબર. ચોથું છે અમારું બસેરા પાર્ટી પ્લોટ, એમાં આ વખતે ફર્સ્ટ ટાઈમ.
Gujarat ના જાણીતા અક્ષય એડવર્ટાઇઝિંગના Akshay Dave, Amazon world wide ઇવેન્ટના દેવાંગ ભટ્ટ, આયુષ એન્ટરપ્રાઇઝના વિશાલ શુક્લ અને જોકરસ આઈના દેવાંગ રામી દ્વારા Ahmedabad સહિત Gujarat ના ખેલૈયાઓને મન મૂકીને ગરબા ઘૂમવા માટે Ahmedabad માં મોટા પાયા પર આયોજન કરવામાં આવ્યું છે. નવલી નવરાત્રિના નવ દિવસ દરમિયાન Ahmedabad અને Gujarat ના જાણીતા કલાકાર, એક્ટ્રેસ, એક્ટર ખેલૈયાઓને મન મોહી લે એવા ગરબા રમાડવા માટે થનગની રહ્યા છે.
દયાવાન પાર્ટી પ્લોટ નિકોલ, કે જ્યાં પંદરથી દસ હજારનું ક્રાઉડ હોય છે. બીજું વૃંદાવન પાર્ટી પ્લોટ હાથીજણ સર્કલ. ત્રીજું અમારું મણિનગરનો મણિયારો, મણિનગર એલજી ગ્રાઉન્ડ. ચોથું અમારું બસેરા પાર્ટી પ્લોટ, જે સિદ્ધુભવન રોડ પર આવ્યું છે. એમાં બી અમે ચાર, એ રીતે ચાર જગ્યાનું ગરબાનું આયોજન કર્યું છે. સરકારના નિયમ મુજબ જ કર્યું છે અને એના માટે ઇવેન્ટ માટે એમણે જે તેત્રીસ નિયમો બતાવે કે સ્ટોલમાં રાખવાની, ફાયર સેફ્ટી રાખવાની, ફાયરની ગાડી રાખવાની, એનો ઇલેક્ટ્રિક લેટરથી મારી વાયર કેબલિંગ જમીનની અંદર, એ જેટલા બી નિયમો છે એ તો જ એ થશે, તો જ અમને લોકો પરમિશન આપશે.
એના માટે અમે પરમિશનની જે લગતી જે એજન્સી હોય એને અમે એને કામ સોંપ્યું કે કોઈ બી વસ્તુ હોય, એક બી વસ્તુ ચલાવવાની નહીં, આપણે કમ્પ્લીટ બધી પરમિશન લેવાની અને એ વગર આપણે ગરબા કરવાના નહીં.
સિંગર અને કલાકારોમાં ગ્રીષ્મા પંચાલ, હિરલ રાવલ, કૌશિક ભરવાડ, રાજલબેન બારોટ, માનસી દવે, તુષા રામી, ખુશ્બુ અસ્ટોડિયા, કિંજલ રબારી, માનસી કુમાવતનો સમાવેશ થાય છે. Ahmedabad માં ચાર જગ્યાઓ પર ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં Ahmedabad પૂર્વ અને પશ્ચિમ એમ સમગ્ર વિસ્તારને આ ગરબા આયોજકોએ આવરી લીધો છે. Ahmedabad ની ચાર જગ્યાઓની વાત કરીએ તો Basera farm, Bopal Ambli, Dayavan party plot, Nikol S P ring road, મણિનગરનો Maniyaro, L G corner Maninagar, Vrundavan party plot, Hathijan circle પર ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર મિત્રો, હું છું આપનો કૌશિક ભરવાડ. આ વર્ષે નવરાત્રિમાં મારું સોંગ ખૂબ તમે બધાએ સાંભળ્યું, મારે કપડાં મેચિંગ કરવા છે, હો હો હો, મારે કપડાં મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે, મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. આ વર્ષે નવરાત્રિમાં ખૂબ મોજ કરવાની છે. અલગ અલગ જગ્યાએ Ahmedabad માં પાર્ટી પ્લોટમાં પણ પ્રોગ્રામ છે, ગામડાઓમાં પણ છે. બસ માતાજીને પ્રાર્થના કરી, ખાલી વરસાદ ના આવે.
એ તો જ્યારે નવરાત્રિ ચાલુ થશે ત્યારે જ ખબર પડી જશે. જો કે અમે દર વર્ષે નવું કરતા હોઈએ છીએ ગરબામાં, ગીતોથી લઈને મારા કોસ્ચ્યુમથી લઈને મારી તો એક અલગ ખાસ તૈયારી રહેતી હોય છે અને આ સાલ પણ હું કંઈક નવું નવું કરીશ કે જેથી નવા ગીતો આવ્યા છે એ પણ ઉમેરીશું, પ્રાચીન ગરબા પણ ગાઈશું, જેથી ખેલૈયાઓને બંને કોમ્બિનેશન મળી રહે અને ગરબાને માણી શકે. હારે મારા સુરથી આવ્યા, હારે મારા સુરથી આવ્યા, આવ્યા મારી આંગણીમાં ખમ્મા ખમ્મા, હો આવ્યા મારી આંગણીમાં ખમ્મા ખમ્મા.
આ ગરબાના આયોજકો દ્વારા પોલીસ અને ફાયર વિભાગમાંથી જરૂરી ગાઈડલાઈન અને પરવાનગી મેળવી લેવામાં આવી છે. આ વખતની નવરાત્રિનું આયોજન આ ગરબા આયોજકો દ્વારા ખૂબ જ જોરશોરથી અને આયોજનબદ્ધ રીતે તેમજ ખેલૈયાઓને કોઈપણ જાતની તકલીફ ન પડે તે માટેનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે તેમ ગરબા આયોજકો જણાવી રહ્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.